હેલો, મારું નામ છે હિતેન્દ્ર પાંચાણી, Autovia Carzspa, Nikol, અમદાવાદમાં. એ ગાડીમાં તમને પ્રોપર લાઇટ નથી મળતી. તમારી પાસે કોઈ પણ ગાડી હોય, મારુતિથી લઈને મસ્ટાંગ સુધીની કાર હોય, તો બધી કારના લાઇટ સોલ્યુશન અમારી પાસે છે. મોટો રેન્જરની અંદર બોલ્ટ્રોન સિરીઝ, જે આખી સિરીઝમાં અમારી પાસે બધી જ રેન્જ છે. અમારી પાસે ફર્સ્ટ રેન્જ છે એલઈડીની, જેમાં અવેલેબલ છે 120 વોટ, 165 વોટ અને 250 વોટ, જેમાં 2 વર્ષની રિપ્લેસમેન્ટ ગેરંટી આવતી હોય છે. એના સિવાય વાત કરું તો અમારી પાસે 3 ઇંચના ફોગલેમ્પની અંદર રેન્જ છે. બાયફોકલ છે, મોનોફોકલ છે અને ટ્રાયફોકલ છે. ત્રણેય જે ફોગલેમ્પ છે એ બધા મારુતિની ગાડી અને હોન્ડાની ગાડીમાં અવેલેબલ હોય છે, તો એ ગાડીમાં પણ તમે ફોગલેમ્પ પ્રોજેક્ટર લગાવી શકો છો. હવે જર્મન કારની વાત કરીએ તો જર્મન કાર માટે અમારી પાસે ડી સિરીઝના બલ્બ અવેલેબલ છે. જેમ કે એન્ડેવર ગાડી છે, જેમ કે સ્કોડાની કોઈ ગાડી સુપર્બ છે, તો એ બધી ગાડીની અંદર ડી સિરીઝની લાઇટ આવતી હોય, તો એનું પણ અમારી પાસે લાઇટ સોલ્યુશન છે. એના પછીની વાત કરીએ, જે ગાડીની અંદર હેડલાઇટમાં અથવા તો ફોગલેમ્પમાં કોઈ વસ્તુ સોલ્યુશન નથી થતી લાઇટ લગાડવા માટેનું, તો એના માટેનું સોલ્યુશન અમારી પાસે છે ઓક્ઝિલરી લાઇટ. તો હેડલાઇટ પર પ્રોજેક્ટર ઉપર બી અમારી પાસે પૂરી રેન્જ છે, જેમ કે 2.5 ઇંચના હેડલાઇટ પ્રોજેક્ટર છે, એના પછી 3 ઇંચના હેડલાઇટ પ્રોજેક્ટર છે. એના પછીની વાત કરીએ તો આલ્ફા સિરીઝ. આલ્ફા સિરીઝની અંદર અમારી પાસે બે વેરિયન્ટ છે, જેમાં 4300 કેલ્વિન અને 5500 કેલ્વિન, બંને વેરિયન્ટ અમારી પાસે અવેલેબલ છે. હેડલાઇટની અંદર અત્યાર સુધીમાં કોઈ બી કંપની પાસે આ વેરિયન્ટ અવેલેબલ નથી, 4300 કેલ્વિન અવેલેબલ નથી, જે વોર્મ લાઇટ કહેવાય છે. એના પછીની વાત કરું તો ઓપ્ટિમસ, સૌથી સારી લાઇટ અમારી ઓપ્ટિમસ છે. એમાં 160 વોટ લો બીમ છે અને 220 વોટ હાઈ બીમની અંદર અવેલેબલ છે. જે એક યુનિક પ્રોડક્ટ અમારી પાસે છે, જે સ્ક્વેરમાં આવે છે. બોલ્ટ્રોનમાં સ્ક્વેર સિરીઝ છે, 3 ઇંચમાં અવેલેબલ છે. બીજું, એની જે ડિઝાઇન બનાવેલી છે સ્ક્વેર છે. તો આ સ્પેસિફિકલી ગાડીની વાત કરું તો ટાટાની અંદર ટાટા કર્વ, ટાટા નેક્ઝોન, ટાટા સફારી અને ટાટા હેરિયર. એના સિવાયની વાત કરું તો જર્મન ગાડી વર્ટસ છે, સ્લાવિયા છે, ટાઇગુન છે, એ બધી ગાડી માટે આ પ્રોજેક્ટર અવેલેબલ છે અમારી પાસે, જે ફિટિંગ પ્રોપર થતું હોય છે અને જે રાઉન્ડ શેપમાં જે પ્રોજેક્ટર નથી લાગતા, એ ગાડીની અંદર આ પ્રોજેક્ટર ઇન્સ્ટોલ થતો હોય છે. મહિન્દ્રા થાર, જે સૌથી વધુ ગાડી ચાલવાવાળી છે, એની અંદર અમારી પાસે તમારી ગાડીને ડાયનામિક લુક આપવા માટે અમારી પાસે હેડલાઇટ અવેલેબલ છે, જેની અંદર રેડ માઉન્ટિંગ આપેલું છે, તો તમારી ગાડીનો જે લુક છે એને એનહાન્સ કરે છે. પ્લસ એમાં ડબલ લો બીમ છે, પ્લસ એક હાઈ બીમ છે. એના સિવાય વેલકમિંગ લાઇટ છે, જે બ્લુ કલરમાં થતી હોય, એના પછી સ્ટેબલ વ્હાઇટ કલર થઈ જતો હોય. તમે હવે એની બિલ્ડ ક્વોલિટી જોઈ શકો છો, એકદમ પરફેક્ટ, અને ગાડીમાં લગાયા પછી ગાડીને ચાર ચાંદ લાગી જતા હોય છે. હવે સૌથી યુનિક લાઇટની વાત કરું તો જે અત્યારે ડિમાન્ડ છે બધા કસ્ટમરની, કાર સ્પેસિફિક લાઇટ, જે અમારી પાસે યુનિક પ્રોડક્ટ છે, એની વાત કરું તો એનું નામ છે આલ્ફાટ્રોન. હવે આ લાઇટની વાત કરું સ્પેશિયલી તો આ લાઇટ છે ને, જનરલી વાત કરું તમને તો ટોયોટાની હાઇક્રોસ, ટોયોટા ફોર્ચ્યુનર લેજન્ડ.